લોકસભાની ચૂંટણીને ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે ahmedabad કલેક્ટર કચેરીએ ડેપ્યુટી કલેક્ટર દ્વારા એવા મતદારો કે જેના ઇલેક્શન કાર્ડ ખોવાઈ ગયા છે તે કઈ રીતે વોટ કરી શકશે તેના વિશે માહિતી આપવામાં આવી હતી. નવા મતદારો જેમને એપિક કાર્ડ નથી મળ્યા તે ઇલેક્શન કમિશન દ્વારા જે બાર આધાર પુરાવાઓની યાદી આપવામાં આવી છે, જેના દ્વારા વોટર પોતાનો વોટ આપી શકશે. નવા મતદારોને જલ્દીથી જલ્દી એપિક કાર્ડ મળી રહેશે અને એપિક કાર્ડ ના મળે તેમને બીએલઓ દ્વારા વોટિંગ માટેની સ્લીપ આપવામાં આવે છે, જેનાથી તે વોટિંગ કરી શકશે.
આમ તો આપણે ચૂંટણી જાહેર થાય અને ત્યારબાદ મતદાન માટે આગ્રહ એવો જ હોય છે કે એપિક કાર્ડ દ્વારા ઓળખપત્ર, પોતાની ઓળખાણ એપિક કાર્ડ દ્વારા આપીને આપ મતદાન કરવા જઈ શકો છો. પણ પરંતુ જો કોઈ મતદાર છે કે જેની જોડે પોતાનું એપિક કાર્ડ હાલ મળી આવતું નથી અથવા તો ખોવાઈ ગયું છે, તો ઈસીઆઈ દ્વારા અન્ય બાર આધાર પુરાવાઓની યાદી આપવામાં આવેલ છે, જેમ કે ડ્રાઇવિંગ લાઇસન્સ છે, બેંક દ્વારા ઇસ્યુ કરેલી ફોટોવાળી કોપી છે, ભારત સરકાર દ્વારા ઇસ્યુ કરેલા કોઈ પણ આઈડેન્ટિટી પ્રૂફ છે કે જેમાં મતદારનો ફોટો હોઈ શકે. આવા બાર અલગ અલગ આઈડેન્ટિફિકેશન પ્રૂફ છે કે જેના દ્વારા વોટર પોતાનું મતદાન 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 તારીખના દિવસે આપી શકશે. ચૂંટણીની જાહેરાત થયા બાદથી આશરે સી વિજિલ પર બાવન ફરિયાદો મળેલી છે, જે તમામે તમામ બાવન ફરિયાદોનો નિકાલ સમય દરમિયાન જ થઈ ગયેલો છે. આ સાથે સાથે પ્રચાર પ્રસારનો કોઈ પણ સામાન છે, પોસ્ટર્સ છે, બેનર્સ છે, એની ઉતારવાની પણ કામગીરી ચાલુમાં છે, જેમાં ગવર્મેન્ટ લેન્ડ્સ છે એના પરથી સત્તર હજારથી વધુ પોસ્ટર્સ અને બેનર્સ હટાવી દેવામાં આવ્યા છે, જ્યારે ખાનગી પ્રોપર્ટી ઉપરથી આશરે પાંચ હજાર બસોથી વધારે આપણે પોસ્ટર્સ અને બેનર્સ હટાવવામાં આવેલા છે. પેલી કોઈ સ્પેસિફિક નથી આવી. આપણે જે નોર્મલ એમસીસીનું આવી રીતે કે અહીંયા કોઈ કોમન ચોક છે ને ત્યાં બેનર્સ લાગેલા છે કે એવી કોઈ છે, પણ એવી કોઈ ગ્રેવિટીવાળી કે જ્યાં બીજા કોઈ ઇશ્યુઝ પેદા થાય એવી કોઈ ફરિયાદો આપણા ધ્યાને આવેલી નથી.